વડોદરા શહેરના નાની બાપોદ વિસ્તારમાં ગઈકાલે રાત્રે અગાઉની અદાવતમાં માળી સમાજના બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો. અસામાજિક તત્વો દ્વારા મહિલાઓની છેડતી કરવામાં આવતી હોવાનો આક્ષેપ કરાયો હતો, જેના કારણે થયેલા આ ઝઘડામાં બે જૂથના લોકો સામસામે આવી ગયા હતા અને આ ઝઘડો લોહિયાળ બની ગયો હતો. ઘટનાને લઈને સ્થાનિકોએ 100 નંબર પર ફોન કરવા છતાં પોલીસ સ્થળે પહોંચી ન હોવાનો પણ આક્ષેપ થયો હતો. ત્યારે આ ઘર્ષણમાં એક મહિલાનું માથું ફૂટતા લોહીલુહાણ હાલતમાં બાપોદ પોલીસ સ્ટેશનમાં પહોંચી હતી અને ભારે હોબાળો મચાવ્યો હતો. સમગ્ર મામલે પોલીસ દ્વારા ગુનો નોંધીને ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં વધુ એકવાર અસામાજિક તત્વોએ પોલીસ કર્મીઓને પડકારી કાયદાના લીરા ઉડાવ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં મેઘાણીનગર વિસ્તારમાં સ્ટંટ કરી રહેલા રિક્ષા ચાલકને અટકાવતા આરોપીઓએ પોલીસ કર્મીને બેફામ ગાળો કાઢી ધક્કે ચડાવ્યા હતા. આ ઘટનાનો વીડિયો પણ વાયરલ થયો છે, જેમાં રિક્ષા ચાલક પોલીસ કર્મીઓને અપશબ્દો કહેતા નજરે પડી રહ્યો છે. ત્યારે હેડ કોન્સ્ટેબલ મયુરભાઈ સોલંકીએ મેઘાણીનગરના શાંતિસાગર છાપરામાં રહેતા કાલુ પટણી, શ્રવણ પટણી અને બે મહિલા સહિત ચાર લોકો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા મોટી સંખ્યામાં સિવિલ જજ, સિનિયર જજ અને ડિસ્ટ્રિક્ટ જજની બદલી કરવામાં આવી છે, જેમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા 203 સિવિલ જજની આંતરજિલ્લા ટ્રાન્સફર કરવામાં આવી છે. સાથે જ 200 સિનિયર સિવિલ જજની અન્ય જિલ્લામાં બદલી કરાઈ છે, જ્યારે આ ઉપરાંત 46 સિવિલ જજની સેમ કોર્ટમાં ટ્રાન્સફર કરવામાં આવી છે. સાથે જ હાઈકોર્ટે ડિસ્ટ્રિક્ટ જજ કેડરના 63 જજીસને અન્ય જિલ્લામાં ટ્રાન્સફર કર્યા છે, જ્યારે 48 જ્યુડિશિયલ ઓફિસરને સેશન જજ તરીકે નિમણૂક આપવામાં આવી છે.